કઈ હેઠું ઉતરવા ઉતરી જાજો.
આવડી ગયું. હવે આમ ફેરવા જવા દો. અરે તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. ના ના તું બોલ દે બોલ દે. ના ના રિહાઈન નથી જાઉં, બોલી દે. ઓય ઓય એ રિહાઈન નથી જાઉં, ઉભો રે ઉભો રે ઉભો ઉભો. આ દેખાય આને કંઈક કહેવાય, શું કહેવાય? કમેન્ટ કરો, હાલો જલ્દી કમેન્ટ કરો, ફટાફટ કમેન્ટ કરો, શું કહેવાય. તો એ લઈને જાય છે ને આપણે જાય છે અટાણે સીબડી નેદવા. અને તમને હું બતાવું ભાઈ, કાલે હું કહેતો હતો ને વિડીયોમાં કે હે ને આગલા વિડીયો હું તમને સીવડી બતાવી કેવડી થઈ, તો આજ તમને બતાવી દઉં કેવડી થઈ. જોવો ખાલી તમે મારી સીબડી જોવો, કેવડી થઈ ગઈ, થઈ ગઈ ને મોટી. આમ જોઈ સીબડી તો ભાઈ જબર થઈ ગઈ છે, હવે કમ્પ્લીટ ઉગી ગઈ છે. હવે મહિના દીમાં નહીં પણ હવે છે ને લગભગ વીહક દીમાં સીબડા થવા માંડીએ. હે કાયમ ને દો આવું લે, કઈ મહિના થઈ ગયું કાયમ ને દો આવું
અહીંયા હથિયાર બનાવ્યું નદવાર અંદર.
જઈ લઈ કેમ બાકી કારીગરી એટલે ઘટે ને ચાલી દાતરું લાવો.
હા જા આમ નદાય પેલા જોઈ લે કેમ શીખાડે તને. જો જય એમ કરે પંદર બોલ.
આવું જ મેં મારા મામા ત્યાં જોયું હતું, ત્યાંથી જ નથી ને ટેકનોલોજી ઉપાડી.
હે
હમ કામકાજ ભારી છે આનું, ઉસું કામકાજ.
મને ગમે ને ખબર કાઢ લી.
હવે તમારે એમાં રહી જાય.
મારી તો ભૂલું કઈમાં, મારી તો કઈમાં ત્રીસ વર્ષથી ખેતી કરું.
હા,
એ મારી ભૂલું કઈમાં ત્રીસ વર્ષથી ખેતી કરું તું
ત્રીસ વર્ષ ખેતી કરો એમાં ત્રીસ વર્ષ સીબડી કેટલી વાર આવી તમે?
પેલી
હે
સીભડી પેલી વાર હોય.
એ તો વાત છે આમાં. હમ કેસ ક્રિકેટમાં જવાની જરૂર હતી.
આજે આઈપીએલમાં હોત ઓલે સનરાઈઝર્સમાં.
સનરાઈઝમાં કેમ માર્યા અભિષેક? ખરેખર ભાઈ કાલે આઈપીએલ જોવાની મજા આવી. એમ થતો તો ડ્રીમ ઇલેવનમાં અભિષેકને લીધો હોય ને કાલે કરોડો જીતી ગયા.
હમ
પેલા કાયમ ના નાતો ને તો મારી મમ્મી એમ કહેતા કાયમ ના કાયમ કદી નાતો નથી, બરાબર. હવે હું કાયમ નાવ ને જેમાં બે બે ફેર નાવ તો એમ કહે કે લુગડા ધોવાની કે તકલીફ પડે. શું કરું મારા આમાં? આનું કંઈક કંઈ આમ ઉપાય છે આમાં મારે?
હા, ટેસ્ટ કરીને લગ્ન કરી લે.
હું ઘર કરી લઉં એમ
હા, ઘર કરી લે એટલે તારે બીજું શું હોય?
ભરત બધે વારી.
હો, તારે વિડીયો હાલે અને કપડાં ધોવામાં કેમે તકલીફ ના પડે.
હા,
હો, તાર મમ્મીની તકલીફ પડે.
તમારા મમ્મી આમ ધમકી દેવી હોય ને કપડાં નહીં ધોઈ દઉં તો હું ઘર કરી લઈ, બરાબર. યુટ્યુબર હમણાં બહુ હાલે છે, ઘાઈ ચડી જાય.
હું કરવા તો હાલતી ન કર દઉં.
ગરવા હું ને જ્યાં સાઈડ મજૂરનું ઝૂંપડું પડ્યું અહીંયા રહી જાય અને સીવડી મળતો પાક કાઢી દેજો, બરાબર.
સીપડી તો મારી છે ને મારે.
ભાગ દે નહીં આ ટપક છે ને ભાઈ ને
કા પાકાના એ તો ભૂલે ગયું, ટપક તમારા મામાની છે ભા, તોય ભાગ તો દેવા જ પડે ભાઈ. તમે તમારા ટપક છે ને હાર લેજો.
તાર મામાને પેલા હે ને પૂછી લે ફોન કરીને.
અહીંથી છે ને અડધી સીપડી કાઢી દેજો મારા ભાગની, બરાબર. જમીન કાઢી દેજો ભાઈ. હે ને નિર્દવાનું કામકાજ આપણે અવસેલી એક હાર રહી છે. અને સીબડી જુઓ તમે ખાલી અમારી ભારી ગદના વેલા લઈ ગયા છે. ભાવ આવી જાય ને ખાલી વીસ રૂપિયા કિલો ભાવ આવી જાય ને એટલે થાર છોડાવી આવી.
વીસ રૂપિયા આવી જાય એટલે વીસ રૂપિયામાં હે ને ભાવ આવી જાય ને તો વરરાજ બનાવી દેવો.
હા, એક વર્ષ સુધી અમે કોર્ટ મેરેજ ના કરી શકે.
હવે આપણે પણ હગાઈ કરી લેવી, કોર્ટ ના કરતા.
હજી માં અઢારે જ થયા, તમારે હજી ત્રણ વર્ષ હે
હલવાનો લાગે આ તો કે ને હલવાનો લાગે જો કે એક મેરેજ ના કરી શકે કે જો
હજી તમારે બે વર્ષ સુધી કઈ ઉપર દિશે નહીં.
જો આ માટી હલવાનો તો ખરી.
પછી તો પૈણા લો, એક દિવસ થાય ને તો પછી કઈ બેસી બેસી પરવા હગાઈ કરી લે દીકરાના મંડે વહુ ને કામ કરો.
હમ લુગડા ધોવામાં તારે તકલીફ ન પડે.
મારે ક્યાંય કામ ન હતું, આ ભીં જોવા દે, ક્યાંય જવાય નહીં મારે.
જાત્રામાં જવું હોય તાર મમ્મીને તો
હવે જાત્રામાં એટલી ઉંમરમાં
તે પછી હલાય નહીં, પછી જાત્રા શું કામનું? લે પગથિયાં ક્યાંય સડાય નહીં.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને અત્યારે છે ને બપોરે એક જગ્યાએ લગ્નમાં જમવાનું હતું તો જમીન ડાયરેક્ટ છે ને આપણે અહીં શંકર બાપાનું મંદિર છે બધે રહે તો અહીંયા આવી ગયો હું. હલો તો તમને પેલા છે ને શંકર ભગવાનના દર્શન કરાવી લઉં. હર હર મહાદેવ. મેં તો આવીને ડાયરેક્ટ દર્શન કરી લીધા હતા. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. કાલે ભાઈ છે ને હું પાંચ છ વાગે આવ્યો હતો મંદિરેથી અને અત્યારે આપણે જવાનું છે ટ્રેક્ટર રાખવા. એમાં છે ને ક્યાંક ક્યાંક ઓલું ધ્રોકડમાં આપણે રાપ મારી હતી ને તો અહીંયા પાછી મારી ને એટલે ધ્રોકડ પાછી થાય નહીં. અને કાલે છે ને ભાઈ ટ્રેક્ટર સર્વિસ કરવા આવવાના છે તો આજ જેટલું હાંકવાનું એટલું હાંક નાખી, પછી છે ને ખોટું આમાં છે ને ધૂળ ચડી જાય. જોતા ધૂળ ચડી ગઈ.
જોઈ લે. તો કાલે છે ને સર્વિસ કરવા આવે ને તો હે ને ધોઈ નાખે અને પછી છે ને પાછું આપણે હાંકવું નહીં. જોતા બધી ધૂળ ભરીને તો કાલે બધી છે ને ધોવાઈ જાય ભેગા ભેગ. કાલે છે ને લગભગ ઓઇલના ફિલ્ટર બદલાવીએ, પછી ડીઝલના ફિલ્ટર બદલાવીએ અને ધોઈ નાખીએ અને બધામાં ગીરીશ કરી નાખીએ. અને ભાઈ હવે તો આ આવી ગયું એટલે હે ને થોડુંક ટ્રેક્ટર રાખવાની મજા આવી છે, થોડીકની જાજી મજા આવી છે. હાલો તો ફટાફટ સ્ટાર્ટ કરીએ, રાપ જોડાવીએ અને થોડીક ડુંગળી હારવાની છે. તો પપ્પા તમે ડુંગળી હારી રહ્યો ને? હે ડુંગળી હારી લેવો ને? કેટલી ડુંગળી હારી લેવો? ઓ યાર ક્યાં રહો કાં તોતા ઓ હવે નામથી હાંકવાની મજા આવે. ઓ હવે આનાથી સ્મૂથનેસ થઈ જાય સ્ટેરિંગમાં, કઈ ના ઘટે. રાપભાઈ જ્યાં હે ને ધ્રોકડ હતી ત્યાં હાંકી લીધી છે. અને હવે આપણે હે ને આ ડુંગળીને ક્યારો છે એમાં જરાક રાપ હાંકવાની છે. ડુંગળી થઈ પડી ભાઈ જાજીની હો, એમાં જરાક હે ને રાપ હાંકી લઈ. અને બાકી ભાઈ આ વસ્તુની હે ને ખરેખર મજા આવી, એક નંબર વસ્તુ છે ભાઈ. ન્યૂ હોલેન્ડ માટે હે ને એના સ્ટેરિંગ માટે એક નંબર ફિટિંગ અને જોરદાર વસ્તુ છે. નામ કેવું? ઓટોબોટ્સ નોબ કહેવાય આને, નોબ. કોઈને લેવું હોય તો હે ને મારે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, આગલા વિડીયોમાં મેં મૂકી હતી લિંક, આમાં જો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ઓનલાઈન મળી જશે તમને. પાંચસો ને પચાસ રૂપિયાની આજુબાજુ કિંમત છે કંઈક. હા બે જા, કઈ હેઠું ઉતરવા ઉતરી જાજો.
એના માથા
આજો આવો, આમ જો, આજો.
એના માથા ઓ બા ઓ મને ના પડી ને બીક લાગે હોય છે.
હા ફેરવો એમ કહો, પા ફેરવો એમ કહો. આમ આમ હું ઉતરી જાઉં આમ.
ના દાડો
ઊભા બેઠા
આમ નહીં આપો કોઈ
આમ જો, આમ ફેર ફેરવો તો ખરી.
મારો
કેવું કઈ બોલું?
ના તું
ખાલી ફેરવી જાય તો ઉતરી જાય. હવે ફેરવી તો જાય, ખાલી પછી ઉતરી જાય.
તું આવી બેઠો ને
હા, આ ઉતરી જાય. આ ફેરવા, આ ફેરવા, આ કેમ ફરક? આમ ફરક નથી પડતો. ટ્રાય કરો જઈ નહીં જાય, પછી હલકે જ નહીં.
બહુ વયું જાય તો પછી
ક્લેચ પકડો ફેર એમ ફેર હાંકવું નથી, ખાલી આ ફેરવો એમ ફરક. હા, બર કરો એમ આખું ફેરવાનું. આમ આમ જો, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. આમ જો ફરે.
પેલા બ્રેક નું કે બ્રેક ક્યાં હે?
એ આ આ સીધું કરો. આવડી ગયો. હવે હું ઉતરી જાઉં.
મારે
જવા દો.
મારે મૂકી દઉં.
આમ જો, આનું કોણ દબી દે, આનું કોણ દબાઈ દે.
ના, ઓલું ઓલું લીવા દબો, ઓલું ઓલું પીળા કલર આ દબો, ઉતરી જાય. આમ જો, આમ જો, થઈ ગયું ઊભું.
તાર મામા મારે કરવું હોય એક ભરવી જો.
આમ જો,
દબાઈ રાખ તકલાઈ
તમે
તાર મા મરી
આમ જો, આ દબાઈ તકલાઈ દબાઈ રાખ.
આ દબી રાખો. તા પગ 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 બાપુ કરે કરે પગ મૂકી દે.
ના મારે તો
દબો એને, દબો એને, દબો દબો એને, દબો એને, દબો.
ભરવી ના હું હાલે
હવે મૂકો, એ મૂકો, મૂકો. હા, ઉધેરી મૂકો, મૂકો.
પણ દબી, આમ જો, દબી રાખે ને ઉભું રહી જા. દબાયો જવા દે હવે, ધીરે ધીરે જવા દે, દબાઈ
જોઈએ, હવે જાઓ હવે જોઈએ. આને પકડીને ફેરવ્યો.
નહીં નથી
જવા દે.
જવા દો, મૂકી દો એકલે. હવે ઉતરી જાઓ.
ના મૂકી લે તો
તો મૂકી દો. આવડી ગયું. હવે આમ ફેરવા, આમ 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 જવા દેવું તો એમ ફેરવવાનું. એમ આને પકડીને આમ ફેરવાના. મૂકી દો, આમ આમ ફેરવવાનું. બસ.
બસ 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 ઉપર. હાલે હાલે હવે મારે કે જાવ કોઈ દેવો લેતી લેવા આ બસ કડક જો હાથ જ જાતા મારથી ના માર કોઈ હાલે બીજો તો મૂકી દે મને શું કરવા હું નહીં જાતા ના આ મૂકી દઉં.
ના ના, જાઓ જાઓ જાઓ, મૂકી દો. ક્લેચ મૂકી દો, ક્લેચ મૂકી દો, મૂકી દો. બાબા, મારે વિડીયો ઉતારા. મૂકી દો. હા, મૂકી દો. મળી જાય. હાલી ના, મૂકી દો.
આ મૈડાય વાળો
આવડી ગયું ને.
તો એટલે આ તો જાય હો હાવ.
હા, જાઓ.
હા, દબાઈ દો. બસ યાર, આ આવડી ગયો મારી મમ્મી ટ્રેક્ટર હાંકતા. ચેક લઈ જાઓ, મૂકી દે. હાવ હા, મૂકી દે, હા, મૂકી દે, બસ જવા દે.
લઈ લે, આમ ભાઈ
ઓલ લીવર ખેંચો,
આ લીવર ચોપ દે.
અહીંયા પગ પૂગતો જ નથી, પણ લીવર ખેંચો હાથનો.
આનું કોઈ હેઠળ છે, હેઠે હેઠે.
હા, દબોય ને, પણ નહીં ભાગા, પણ દબો જ કરે.
ના ભાગે, ના જા ભાગે,
અમે બેઠા નથી બે, જવા દો.
જવા દે.
અરે પછી દબી રાખો,
ફીટી ફીટી કે બોલ
જવા દો, જવા દો ફૂલ. અરે રાપ જવા દીધે. આ આપણે હવે આખવાન ડ્રાઈવર થઈ ગયો એક વધારે. અહીં દબવા એ ક્લેજ ક્લેજમાં પગ મૂકી દો, બસ જવા દો.
ઊભો રાખવો તો એવું લોકો દબી દેવાનું.
આવડી ગયા, આમાં કઈ હોય નહીં. જઈ લે, મારા મમ્મી ટ્રેક્ટર હાકે, આમાં પપ્પા અહીં બેઠા, વાહ રાપ હાલે. હા, હાલો આપણે બે ઉતરવાનું ઉતરી જાય હવે.
હાલો મૂકી દે.
હા, હાલો ઉતરી જાય.
ચાલ ચાલ, મળે આમ, મળે ને આમ, આમ જો, આમ મળે, લીવર પેલું કરી નાખાવ.
મળાવી લે હવે, મળાવી લીવર ભાઈ ફૂલ હોય.
આમ મળે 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 મળે, આ મળે, ફૂલ ટર્ન માર લે.
હા એમ
હા, માર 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 માર. હમ બરોબર પકડ રાખી.
જવા દો સીટે સોઈટ.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણો કાલનો અધૂરો વ્લોગ વિડીયો તો એ ચાલુ કરી દીધો છે. અને ટ્રેક્ટર છે ને ભાઈ આપણે સર્વિસ કરવા આવવાના છે, હવે આજે આવે કે કાલે આવે. અને આજ મેં જરાક લોહી નાખ્યું, કેમ કે હે ને બે દિવસથી જરાક વધારે જ ભર્યું હતું. સર્વિસ કરવા આવવાના ને મેં કદાચ સીટનું કવર એ ભાઈએ કીધું હે કદાચ હોય ને તો લેતા આવીએ, તો એ સીટનું કવર આવીએ તો એ લેતા આવીએ ને તો જ્યાં અહીંયા ને મોબાઈલ રાખવાનું એમાં આવે છે ભેગું, એમાં આવીએ તો ભલે, નકર છે ને આપણે ઓનલાઈન મંગાવી લેવું. બાકી આનું કામકાજ મેં. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થાય. મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે, ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરતા જાજો. ટાટા બાય.